યોજવામાં આવ્યો અને જેનો વિચાર બીજ મુરબ્બી જોશી સાહેબે રોપ્યું અને એમાંથી આજે એક વિશાળ વૃક્ષ તરીકેની પ્રતીતિ થઈ રહી છે કલાકાર તરીકે. તો શરૂઆત માતૃભાષા ગુજરાતીનું એક ગીત છે, જેના કવિ છે શ્યામલ અને અંકિત ત્રિવેદી. આ રચના તમારા માટે પહેલાં રજૂ કરીએ, ત્યારબાદ થોડી વાતો કરીશું, થોડા ગીતો સંભળાવીશું.
સૌપ્રથમ તો અત્રે ઉપસ્થિત સૌ આદરણીય શિક્ષકો અને શિક્ષિકાઓ ને હું અભિનંદન આપું છું, કારણ કે આટલી બહોળી સંખ્યામાં ઉપસ્થિતિ છે. લગભગ ચારેક હજાર શિક્ષકો શિક્ષિકાઓ આજે અહીંયા છે. એ એક બહુ નોંધપાત્ર ઘટના છે મારી દ્રષ્ટિએ. દરેક શિક્ષકનો એક દિવસ આજનો આપણે ગણીએ કે દરેક શિક્ષકે આજે આ માતૃભાષાના નો ઉપક્રમ છે જે એમ પોતાનો એક દિવસ આપ્યો છે, તો આજે કુલ ચાર હજાર દિવસો જેટલું કામ થાય છે, એટલે લગભગ અગિયાર મહિના જેટલું કામ આપણે આજે બધા ભેગા થઈને કરવાના છે. અને અગિયાર મહિના બહુ મોટો સમય છે, અને અગિયાર મહિના ઉપરનો જે સમય છે એ આપણે જે પ્રવૃત્તિમાં આપતા હોઈએ એ પ્રવૃત્તિ લેખે લાગવી જોઈએ, એની અસર દેખાવી જોઈએ. એ સંકલ્પ સાથે એની ગંભીરતાને આપણે ધ્યાનમાં લઈને આખો કાર્યક્રમ અમે અહીંયાથી રજૂ કરવાના છે. આપ એને સાંભળવાના છો. શિક્ષણ નીતિ, માતૃભાષા, માતૃભાષાને શિક્ષણમાં એક નવીનતા સાથે, એક સર્જનશીલતા સાથે, એની અસરકારકતા સાથે કઈ રીતે લઈ શકાય એના અમે થોડા ગીતો, થોડી રચનાઓનું ઉદાહરણ આપીશું. થોડી વચ્ચે વચ્ચે વાતો પણ કરતો રહીશ. એ રીતે આપણે આ કાર્યક્રમ આગળ લઈ જઈશું. સૌથી પહેલા એક ગીતથી શરૂ કરીએ.
ગુજરાતી ગુજરાતી માતૃભાષા ગુજરાતી, ગુજરાતી ગુજરાતી માતૃભાષા ગુજરાતી.
ગુજરાતી ગુજરાતી માતૃભાષા ગુજરાતી.
ગુજરાતી ગુજરાતી માતૃભાષા ગુજરાતી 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 માતૃભાષા ગુજરાતી.
હે નરસિંહ મીરા ને મેઘાણી રે, નર્મદની વાણી ગુજરાતી. ઉમાશંકર સુંદરમ ને અવિનાશનું પાણી ગુજરાતી. હે નરસિંહ મીરા ને મેઘાણી રે, નર્મદની વાણી ગુજરાતી. ઉમાશંકર સુંદરમ ને અવિનાશનું પાણી ગુજરાતી.